Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સ્વચ્છ ભારત મિશનની ઉજવણી કરવામાં આવી. ભારત સરકાર દ્વારા બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટેના જન આંદોલનની ઉજવણીના આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે પણ દસમા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા મંત્ર હેઠળ સમગ્ર દાહોદ જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમો યોજીને તમામ જનતા સુધી હર શેરી, હર મોહલ્લો સ્વચ્છ રહેનો સંદેશ આપવા માટે ઘણા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. બીજી ઓક્ટોબરના રોજ સ્વચ્છ ભારત મિશન બે હજાર ચોવીસ હેઠળ દાહોદમાં પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ દાહોદ ખાતે આવેલ પંડિત દીનદયાલ ઓડિટોરિયમ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. મહાનુભાવો દ્વારા શ્રમદાન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહાનુભાવોનું સ્વાગત ઔષધિજન્ય છોડ તેમજ કાપડની થેલી આપીને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સ્વચ્છતાને લગતી ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સ્વચ્છતાને લગતી શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ ફતેપુરા તેમજ લીમખેડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીઓને એવોર્ડ આપવામાં આવ્યો હતો. એ સાથે સખી મંડળોને કેશ ક્રેડિટ ફંડની સહાય આપવામાં આવી હતી. એ દરમિયાન દાહોદ જિલ્લામાં શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર સફાઈ કર્મીઓને પ્રશસ્તિપત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સ્વચ્છતાને કાયમ રાખવા માટેના શપથ પણ લેવામાં આવ્યા હતા.